સુરતના ઉધના વિસ્તારમાં રેલવે સ્ટેશન પાસે ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી જવાની ઘટના સામે આવી છે. ટ્રેન રિવર્સ લેતી વખતે આ ઘટના બની હતી. જોકે આ ટ્રેનમાં કોઈ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. તાત્કાલિક જ અધિકારીઓએ એન્જિનિયર અને કામદારોને બોલાવી કામગીરી શરૂ કરી હતી અને ટ્રેનને ફરી વખત પાટા પર ચડાવી હતી. સુરતના ઉધના વિસ્તારમાં રેલવે સ્ટેશન પર એક મોટી દુર્ઘટના ટળી છે. ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી જવાની ઘટના બની છે. મળતી વિગત પ્રમાણે ઉધના રેલવે સ્ટેશન પાસે ટ્રેનના 3થી 4 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. ઉધના દાનાપુર ટ્રેન રિવર્સ લેતી વખતે આ ઘટના બની છે. જોકે ગાડી ખાલી હોવાને કારણે કોઈ દુર્ઘટના થઈ નથી. ઉધના યાર્ડના મોટા અધિકારીઓ ઘટનાને પગલે દોડી આવ્યા હતા અને તાત્કાલિક જ અધિકારીઓએ એન્જિનિયર અને કામદારોને કામે લગાવી ગાડી પાટે ચડાવી હતી. જોકે ગાડી ખાલી હોવાથી કોઈપણ જાતની દુર્ઘટના થઈ નથી. તાત્કાલિક જ ટ્રેનના કર્મીઓએ રિપેરિંગ કામગીરી કરી ફરી એક વખત ટ્રેનને પાટા પર ચડાવી હતી. જોકે સમગ્ર મામલે રેલવે વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે કે કયા કારણોસર આ ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. ઉચ્ચ અધિકારીઓએ સમય રહેતા ઘટનાને સુધારી લીધી હતી, જેથી હાલની સ્થિતિ સામાન્ય છે. Bureau report, S24 news, Surat.